જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે સિંગદાણાની બે નવી રેસીપી શેર કરવા જઈ રહી છું. એક ક્રિસ્પી કરારે ખારી સિંગ, એક ગરમા ગરમ સાઉથની સ્પેશિયલ સિંગદાણાની ચાટ. તો ચલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં તો એક લીટર પાણી ગરમ થવા માટે મૂકીશું. પાણી ગરમ થાય એટલે તેમાં આપણે ચાર કપ સિંગદાણાને એડ કરી દઈએ. સાથે એક ચમચી મીઠું એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આને પાંચથી છ મિનિટ કૂક થવા દઈશું. સારી રીતના ઉકળે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેવાના છે. બસ સારી રીતના ઉકળવા લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેને કવર કરીને પાંચથી સાત મિનિટ બસ આમ જ છોડી દઈશું. સાત મિનિટ પછી ખોલીને ગરમ પાણીમાંથી સિંગદાણાને નિતારીને એક કાણાવાળા વાસણમાં લઈ લઈએ એટલે વધારાનું પાણી નીતરી જશે. પછી તેને કોટનના કપડા પર આ રીતના ફેલાવી દઈએ. તમે જોઈ શકો છો આપણા સિંગદાણા સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે ફટાફટ બનાવીશું સિંગદાણાની ચાટ. આ ચાટ સાઉથની ફેમસ છે. તો ગરમ ગરમ સિંગદાણાને એક બાઉલમાં એડ કરીશું. તેમાં થોડી ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટમેટાં, ઝીણા સમારેલા મરચાં અને થોડા ફ્રેશ ધાણાભાજી એડ કરીશું. સાથે મસાલામાં થોડો સંચળ પાવડર, થોડો ચાટ મસાલો, થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધા લીંબુનો રસ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. આ ચાટ ગરમ ગરમ સિંગદાણાની ખૂબ જ ટેસ્ટી લાગે છે. સિંગદાણાને બાફીને તરત જ બધા જ મસાલા મિક્સ કરીને ફટાફટ સર્વ કરશો તો વરસતા વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડી જશે. આની આગળ તમે પકોડા, મેથીના ગોટા ભૂલી જશો તેવી વરસાદમાં ખાવાની મજા પડી જશે. તમે જોઈ શકો છો આમાં મેં એક પણ તેલના ટીપાનો ઉપયોગ નથી કર્યો. બહુ જ હેલ્ધી રેસીપી છે, સાથે સાથે બહુ જ ઝટપટ બની જાય તેવી રેસીપી છે. તો તમે આ વરસતા વરસાદની સિઝનમાં જરૂર એકવાર ટ્રાય કરજો. હવે આપણે બનાવીશું ક્રિસ્પી કરારે ખારી સિંગ. સિંગદાણાને આપણે બાફીને તૈયાર રાખ્યા હતા ને તેમાંથી મેં ચાટ બનાવી. બાકીના જે સિંગદાણા છે ને તે હલકા ડ્રાય થઈ ગયા છે. ખારી સિંગ બનાવવા માટે આવા સિંગદાણા હોવા જોઈએ. તો તેના માટે શું કરવાનું છે તમારે કે સિંગદાણાને બાફીને તેને કોટનના કપડા પર આ રીતના ફેલાવી દેવાના, એટલે ઉપરનું પાણી હોય તે સુકાઈ જાય. હવે આપણે લઈશું એક જાડા તળિયાવાળી કઢાઈ. તેમાં આપણે અડધું પેકેટ મીઠું એડ કરીશું.
હવે શું કરવાનું છે કે મીઠાને ગરમ થવા દેવાનું છે. બાફેલા સિંગદાણાને મીઠામાં શેકવાથી ખારી સિંગનો ટેસ્ટ માર્કેટમાં મળે તેવો સેમ આવે છે. મીઠું ગરમ થાય એટલે સિંગદાણા એડ કરીશું. સિંગદાણા એડ કરીશું એટલે શરૂઆતમાં સિંગદાણામાં મીઠાનું બહુ જ કોટિંગ થઈ જાય છે. તો તમે જોઈને ચિંતા ના કરતા કે મીઠું બહુ જ વધારે થઈ ગયું છે. જેમ જેમ આપણે શેકીશું ને તેમ તેમ સિંગદાણા ડ્રાય થશે અને એટલે સિંગદાણામાંથી મીઠું તેની જાતે જ ઉપરથી અલગ થઈ જશે. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને સતત હલાવતા રહીને શેકી લઈએ. આટલી ખારી સિંગને શેકાતા આઠથી નવ મિનિટનો ટાઈમ લાગે છે, પણ તેનું રિઝલ્ટ ખૂબ જ સારું આવશે. તમે જોઈ શકો છો, ધીરે ધીરે સિંગદાણાથી મીઠું અલગ થવા લાગ્યું છે. મેં પાંચથી છ મિનિટ જેવી શેકી છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને એક સિંગદાણાને લઈને ચેક કરીશું. છાલ તેની જાતે ઉતરી જાય છે અને સિંગદાણાના બે ભાગ થઈ જાય છે અને અંદર સરસ હલકો બ્રાઉન કલર આવી ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તરત જ તેને ચારણાથી ચારીને મીઠાને અલગ કરી લેવાનું. આ રીતના બહુ જ સિમ્પલ છે અને ખૂબ જ આસાનીથી મીઠું અલગ થઈ જાય છે. તો આ જ રીતના આપણે બધા જ સિંગદાણાને શેકી લઈએ. બસ આપણી બિલકુલ માર્કેટમાં મળે તેવી ક્રિસ્પી કરારે ખારી સિંગ તૈયાર થઈ ગઈ છે. તમે જોયું ને કેટલી બનાવવી આસાન છે, બહુ જ સહેલી રેસીપી છે અને એકવાર બનાવીને એરટાઈટ કન્ટેનરમાં ભરીને પૂરા એક મહિનો આરામથી ખાઈ શકશો. જ્યારે તમને મન થાય ત્યારે ફટાફટ ઘરે બનાવીને એન્જોય કરી શકો છો અને ખૂબ જ સસ્તી પણ બને છે અને પૂરી શુદ્ધતા સાથે તૈયાર થાય છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમારા શરીરને એવું ભોજન આપો જે તેનાથી સ્વચ્છ, સક્રિય અને ખુશ રહે. બસ આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો એટલે મારા વિડીયો સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો.
જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.